ખેડા યાત્રાધામ ડાકોરમાં મુસળધાર વરસાદ વરસ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે એકાએક વરસાદ તૂટી પડ્યો છે. રણછોડરાય મંદિરે પગથિયે પાણી અડતા યાત્રિકો મુસીબતમાં મુકાયા છે. ઢીચણસમા પાણી ભરાતા મંદિરની બહાર બબ્બે ફૂટના પાણી ફરી વળ્યા છે. વ્યાપારીઓને મુશ્કેલીમાં મુકાયા છે. દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તો બીજી બાજુ ગોપાલપુરા વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાયા છે. ગાડીઓની લાઇટો ચાલુ કરવાની ફરજ પડી હતી. ડાકોર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર જ રહી ગઈ છે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર આવી ગયું છે. ઠેર ઠેર ડાકોરના ગામોમાં પાણી ભરાયા છે. ગોપાલપુરા વિસ્તાર, લક્ષ્મીજી વિસ્તાર, ગણેશ સિનેમા વગેરે જેવા વિસ્તાર તો કંકુ દરવાજા વિસ્તારમાં પાણી ભરાયા છે. વેપારીઓ ભારે ચિંતામાં મુકાયા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.